આપણે ત્રીજા ઇનામ તરફ જઈએ. ત્રીજા ઇનામમાં 10 નંગ ફ્રીજ છે. આ થોડા હળવા ઇનામ છે, એટલે આપણે ભાઈનો સંપર્ક થઈ ગયો છે ટ્રેક્ટરના વિજેતા. હાલો.
હેલો.
નમસ્કાર ભાઈ,
શાંતિ થાવ.
હા, નમસ્કાર.
રાજુભાઈ સાકરિયા બોલું છું ભાઈ.
હા સાહેબ,
કેમ છો ભાઈ?
મજામાં હો.
ભેટ ગામમાં રામાપીરના મંદિર ઇનામી ડ્રોનું આયોજન, એમાં આપે ટિકિટ લીધેલી,
હા.
એમાં બીજું ઇનામ ટ્રેક્ટરના આપ ભાગ્યશાળી વિજેતા બન્યા છો.
હા,
કેવું લાગે છે ભાઈ?
બહુ સારું લાગે છે.
તમારું નામ શું છે?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ મકવાણા.
હા.
અત્યારે આ ડ્રો શિવરાજ વિડીયોમાં લાઈવ છે, તમે એમાં વેરીફાઈ કરી શકો છો.
હા.
હજારો લોકો તમને જોવે છે, તમારો ફોન સ્પીકર પર છે.
હા.
350 રૂપિયામાં અલખ ધણીની પ્રસાદી રૂપે તમને ટ્રેક્ટર મળે છે, તો રામાપીરના મંદિરમાં શું આપવા માંગો છો?
હા. 10,000 કરી નાખો ને. હાલો.
બરાબર સમજાતું નથી ઘનશ્યામભાઈ,
હાલો. 10,000.
મને બરાબર સમજાતું નથી ઘનશ્યામભાઈ.
10,000, 10,000. હાલો.
હા,
10,000. હાલો.
ઘનશ્યામભાઈ તરફથી અત્યારે 10,000 રૂપિયા બોલે છે, પણ મારા હૃદયનો ભાવ અને અપેક્ષા મુજબ જ્યારે ઘનશ્યામભાઈ અહીંયા ટ્રેક્ટર લેવા આવશે ને ત્યારે કાંઈક વધુ અર્પણ કરશે એવી અપેક્ષા રાખું છું. જોરદાર તાળીથી વધાવો ઘનશ્યામભાઈને.
ઘનશ્યામભાઈ,
હા.
જેને જે દીકરીએ લક્ષ્મી સ્વરૂપ બનીને અહીંયા આવી હતી અને તમારું કૂપન ભાગ્યશાળીએ ખેંચ્યું જે દીકરીએ, અને તમને સ્વરાજ ટ્રેક્ટર 35 હોર્સ પાવર એટલું લાગ્યું છે, તો એ દીકરીને હાથમાં આપવા માટે શું માગો છો?
હા. 1,000.
1000 રૂપિયા. સરસ,
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે પછી આપણે આગળના ઇનામ તરફ જઈએ.
ચાલ બેટા, મળી જશે 1000 રૂપિયા. આનું નામ આ દીકરીનું લખી લેજો ભાઈ.
વિદ્યા, દીકરીનું નામ છે વિદ્યા.
આયોજક તરફ મિત્રો, આયોજક તરફથી આ દીકરીને 500 રૂપિયા મળ્યા.
આગળનું ઇનામ,
તાળીઓ બજાવો મિત્રો.
આગળનું ઇનામ
હા હા,
3 થી 12 નંબર સુધી 10 નંગ ફ્રીજ.
10 નંગ ફ્રીજ. તો એમાં આપણે અહીંથી 10 બાળકોને બોલાવીશું. શાંતિથી આવવાનું છે, એક પછી એક. આવી જા, આવી જા.
કોઈ એક મિત્ર, કોઈ મહેમાન આવી જાઓ ડ્રમને ઘુમાવવા માટે. કોઈ એક વ્યક્તિ આવી જાઓ ડ્રમ ફેરવા માટે, કોઈ એક વ્યક્તિ આવી જાઓ. કોઈ પણ એક બાર ગામનો કોઈ મહેમાન હોય તો ડ્રમને તીખું મિક્સ કરવા માટે આવી જાઓ, ઝડપથી આવી જાઓ,
મહેમાન એક મિત્રને વિનંતી કરીશ, જયરામભાઈ ફટાફટ સ્ટેજ પર આવી અને તમારે ડ્રમ ઘુમાવવાનું છે.
ઝડપથી આવી જાઓ.
આવી જાઓ જયરામભાઈ. વાહ જયરામભાઈ, ડ્રમ ખોલી આપો. પાથરડું ખેતર ને પગમાં વાળા. ખેતર પાથરમાં જ હોય પણ પગમાં વાળા હોય ને તો હાવ નકામું. દાદા બરાબર છે ને? પાથરડું ખેતર અને પગમાં વાળા, અંધારી રાતને બળદિયા કાળા, કજિયાળી બાયડી અને માથા ભારે હાળા, એટલું દેતો નહીં દ્વારકા વાળા. આ સાઉન્ડ વાળા રહ્યા ને સંબંધમાં મારા શાળા થાય છે, એમને મોજમાં રાખવા માટે. અને ખરેખર રાધિકા સાઉન્ડ સરસ મજાનું ઓપરેટિંગ કરે છે. મજા આવી ને? હું અહીંથી બોલતો હોઉં ને તો મને આમ સૂતર ફેણી ખાતો હોય ને એવું લાગે.
જોરદાર તાળીથી વધાવો, કારણ કે મારે 5 દિવસથી સતત 5 રાત્રિના આ ઉજાગરા અને છતાંય કાંઈ પણ તકલીફ નથી પડવા દેતા, એવું સરસ મજાનું ઓપરેટિંગ કરે છે. બરાબર ને સાહેબ?
બરોબર છે.
હવે મિત્રોને વિનંતી કરીશ, એક પછી એક કૂપન તમારે ખેંચવાનું છે, ફટાફટ ખેંચી લો અને ભાગ્યશાળી વિજેતા, ફ્રીજના વિજેતાને આપણે જાહેર કરીએ. જે મજા આવે એક એક કૂપન તમારે ખેંચી અને બરાબર કેમેરા સામે ટિકિટ ખોલીને રાખવાની છે. લઈ લો એક પછી એક કૂપન.
એક પછી એક વારા ફરતી છોકરાઓ, એક એક આ બાજુ ભરો, આ બાજુ જાઓ.
ચકર ચકર ગોળ ચકર ભમરડી રે, એ તારી મારી જોડી જબર ભમરડી રે. આપણે ફ્રીજના ભાગ્યશાળી વિજેતાને જાહેર કરીએ.
વાહ સાઉન વાહ.
વાહ, ફ્રીજના ભાગ્યશાળી વિજેતા છે બાવળિયા ભાવનાબેન હિતેશભાઈ, ગામ સુંદરી ભવાની, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. જેમના એજન્ટ છે દિલાભાઈ નાનુભાઈ. કૂપન નંબર છે 013.
બીજું ફ્રીજ છે GJ AP 9417, ગામ દાદોડિયા. એનો મોબાઈલ નંબર છે 6353889017. કૂપનનો નંબર છે 9971.
ફ્રીજના વિજેતા છે માં ખોડિયાર માતાજીના નામથી ટિકિટ છે, ગામ નાળિયેરી, તાલુકો મૂળી. એજન્ટ છે રમેશભાઈ. કૂપન નંબર છે 13069.
બીજું ઇનામ છે, માત્ર નામ છે જોશીભાઈ, બરોબર? ભાઈ ફોન લગાડો.
જય આશાપુરાના નામથી કૂપન છે, જેમના એજન્ટ છે JDM. Coupon number છે 28292.
અંકેશભાઈ મજીલા, ગામ દાધોડિયા. એનો નંબર છે 98797 83566. એજન્ટ છે જાદવભાઈ.
મા બાપના આશીર્વાદના નામથી ટિકિટ છે, ગામ છે આંબરડી, તાલુકો મૂળી. એજન્ટ છે રમેશભાઈ પી. Coupon number 36482.
Malakiya યુવરાજભાઈ વી, ગામ લીયા. એનો મોબાઈલ નંબર છે 9727368130. એનો કૂપન નંબર છે 2254.
ભવ્યરાજસિંહ જીતેન્દ્રસિંહ, ગામ સરદારકા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. એજન્ટ છે KJM. Coupon number 33553 53.
Jayashree ખોડિયારમાં, ગામ છે ભવાનીગઢ. એનો મોબાઈલ નંબર છે 93281 47092. ટોકનનો નંબર છે 10804. હાલો ભાઈ, ફ્રીજના વિજેતા છે આ બધા.
એમાં કોઈ શરમાવાના નથી ને? એ મિત્રો, મિત્રો, આમાં ફ્રીજમાં કોઈ શરમાવાના કઈ એવું છે? ફોન બંધ કરવાનો.
મિત્રો, આ બધા જે ઇનામો લાગે છે એને લાઈવથી માધ્યમ જોતા હોય, નાના નાના ઇનામ બધા જ અમે ફોન કરી તો અમારો ભેગું પણ ન થાય આ બધું. તો જે ઇનામ લેવા આવે એને જેને પ્રેમથી જે બોલવું હોય એ બોલાવી શકે છે. અને તમે એમ કહો દરેકને ફોન કરો તો અમે ફોન ન કરી શકીએ, તો સવારે 9 વાગે તો ડ્રો આપણો પૂરો ન થાય. મિત્રો, આગળ સાહેબ.
આગળનું ઇનામ કે જેમાં ઘરઘંટી નંગ 5, 5 બહેનોને હું વિનંતી કરીશ, 5 દીકરીઓ ફટાફટ આ બાજુથી 5 ઢીંગલી સ્ટેજ પર પધારો.
જે સ્ટેજ પર ન આવ્યા હો મિત્રો, આવી ગયા નહીં. વાહ રાધિકા સાઉન્ડ વાહ, વટ પડે છે આ રાધિકા સાઉન્ડ નો. મિત્રો, આવા સારા પ્રોગ્રામ કરવા હોય તો આવા સારા સાઉન્ડ જોઈ, અને આવા સારા સારા કાર્યક્રમમાં જવું હોય તો સારી વાઈફ જોઈ. વાઈફ વગર કાર્યક્રમમાં પણ ન જવાય. મિત્રો, વાહ રાધિકા વાહ.
હલો, ડ્રમ ઘુમાવવા માટે આપણી વચ્ચે ચૂપણી ગામનું ગૌરવ અને પાછા લેબોરેટરી ટેકનિશિયન છે, એમને વિનંતી કરીશ. આમ જો.
આવી જાઓ શામજીભાઈ, છે ને?
આમ તમે જુઓ છે ને, બાકી હાવજ. જો આવા ભાઈબંધ રાખવાના.
વાહ ભાઈ વાહ.
આવો. ચૂપણી ગામનું રતન પ્રવીણભાઈ ડ્રમ ઘુમાવી જશે. હું એમને વિનંતી કરીશ કે.